રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીને ન્યાય આપવા માટે આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ રાજપૂત સમાજની ધરોહર હર હંમેશા સમાજ માટે અને અન્ય 18 વર્ણના ન્યાય માટે લડતા, રાષ્ટ્રહિત માટે આખા રાજપૂત સમાજને એકત્રિત કરી અવાજ બુલંદ કરતા સુખદેવસિંહ ગોગામેડીને દિન દહાડે ગોળી મારી હત્યા કરવામાં આવી હતી. આ કેસ જલ્દીથી જલ્દી ફાસ્ટ ટ્રેકમાં ચલાવી ઝડપી ન્યાય આપવા માટે આણંદ જિલ્લાના ક્ષત્રિય કરણી સેના દ્વારા આણંદના કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કરણી સેનાના તમામ આગેવાનો અમૂલ ડેરીથી લઈને કલેક્ટર કચેરી સુધી ચાલીને યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં "ગોળી કા જવાબ ગોળી સે, તલવાર કા જવાબ તલવાર સે" તેવા નારા સાથે આ રેલી કાઢવામાં આવી હતી.
સંજય સિરાજ, શ્રી ક્ષત્રિય કરણી સેના ગુજરાત પ્રદેશ પ્રવક્તા. સૌથી પહેલાં તો શ્રી ક્ષત્રિય રાજપૂત કરણી સેના, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના કે સમગ્ર ભારત દેશના ઘણા બધા ક્ષત્રિય રાજપૂત સમાજના સંગઠનો છે અને આ સંગઠનો દરેક પોતાના એજન્ડા સાથે કાર્ય કરી રહ્યા છે. રાજકીય કોઈ પણ બાબત આ નથી. આ બાબત એ ક્ષત્રિય રાજપૂત સમાજના અસ્તિત્વની બાબત છે. ગત તારીખ અમારા શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ દાદા સુખદેવસિંહ ગોગામેડીનું દિન દહાડે ગોળી મારીને નિર્મમ હત્યા કરવામાં આવી. એ બાબતને અમે સૌ રાજપૂત સમાજના ભાઈઓ સખત શબ્દોમાં વખોડીએ છીએ. સાથે સાથે સરકારશ્રીને એક નમ્ર અપીલ પણ છે કે આ એ રાજપૂત સમાજ છે જેણે 562 રજવાડા હસતા મોઢે સમર્પણ કર્યા, આ દેશને અખંડિતમાંથી એક બનાવ્યો. આ દેશમાં રાજપૂત સમાજ ફક્ત કોઈ એક સમાજ માટે નથી લડતો, પરંતુ આ રાજપૂત સમાજ અઢારે વરણ માટે લડે છે. અઢારે વરણની કોમ, બેન દીકરીઓ હોય, જ્યાં જ્યાં પણ અન્યાય થયો હોય ત્યાં રાજપૂત સમાજ હંમેશા લડ્યો છે, બોલ્યો છે, ઝઝૂમ્યો છે. આ રાજપૂત સમાજ હંમેશા સત્ય માટે લડ્યો છે. પણ જ્યારે આવી નિર્મમ હત્યા કરવામાં આવે ત્યારે લોકશાહી ખતમ થઈ રહી હોય છે એવું લાગે છે. કેમ કે જે લોકો બોલે છે એનો મતલબ સીધો સાબિત થાય છે કે લોકતંત્ર માટે બોલે છે, લોકો માટે બોલે છે, લોકોના ન્યાયો અધિકાર માટે બોલે છે. અને જ્યારે બોલવાવાળા લોકો ઉપર જ્યારે ત્યાં હત્યા કરવામાં આવે છે, જ્યારે ત્યાં મારી નાખવામાં આવે, એનો મતલબ સીધો સાબિત થાય છે કે આ દેશમાં લોકતંત્ર ખતમ થઈ રહ્યું છે, લોકશાહી ખતમ થઈ રહી છે. ત્યારે આણંદ જિલ્લા ક્ષત્રિય સમાજના દરેક સંગઠનો વતી, એ પછી ભાથી સેના પરિવાર હોય, એ પછી મહાકાલ સેના હોય, એ રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના હોય કે કોઈ પણ ક્ષત્રિય એકતા મંચ હોય, બધા સંગઠનોના ભાઈઓ ભેગા થઈ અને આજે આ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ અને વિનંતી કરીએ છીએ કે વહેલી તકે ફાસ્ટેગમાં આ કેસને ચલાવવામાં આવે અને જે પણ હત્યારાઓ છે એમની ભર બજારે ગોળી મારી પણ એમની પણ હત્યા કરવામાં આવે તો જ આ રાજપૂત સમાજ શાંત થશે. કારણ કે આ ગોળી એ દાદા સુખદેવસિંહ ગોગામેડીને નથી વાગી, આ ગોળી ક્ષત્રિય સમાજને વાગી છે, ક્ષત્રિય સમાજના બંધુને વાગી છે. ભારત તલવાર કા જવાબ, તલવાર કા જવાબ, ગોલી કા જવાબ.
જો આપની માંગણી પૂરી નહીં થાય તો આગળની શું કાર્યવાહી?
આગળની કાર્યવાહી રાજપૂત સમાજના બધા ભાઈઓ નક્કી કરશે. રાષ્ટ્રીય અધ્યક્ષ, રાષ્ટ્રીય જે સમાજના જે સંગઠનો રાષ્ટ્રીય લેવલે ચાલી રહ્યા છે, એમનું જે કંઈક પણ નિવેદન આવશે એની સર આંખો પર ઉઠાઈ અને અમે કાર્ય કરવા માટે તૈયાર છીએ અને કટિબદ્ધ છે. એ પછી અમારે અમારું ધરતી માથું અલગ કરવું પડે, અમારે લોહી આપવું પડે તો પણ અમે બલિદાન આપવા માટે તૈયાર છે. કેમ કે અમે એકલા નથી લડતા, અમે બધાએ વર્ણ માટે લડીએ છીએ. કોઈ હિન્દુ, કોઈ મુસ્લિમ, કોઈ શીખ, ઈસાઈ, કોઈ પણ ધર્મના કોઈ પણ બેન દીકરી ઉપર જ્યારે અત્યાચાર થાય છે ત્યારે આ રાજપૂત સમાજના લોકો ઊભા રહ્યા છે. એ વાત આ સરકારે ના સમજવી જોઈએ અને ઓછી ના આંકવી જોઈએ.
જય જય રાજપૂત.
ચૌહાણ, ભાથી સેના ક્ષત્રિય યુવા સંગઠન ગુજરાત. ગઈકાલે રાજસ્થાનના જયપુર શહેરમાં જે રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અને અમારા સમાજના વડા એવા સુખદેવસિંહ ગોગામેડીનું દિન દહાડે જે હત્યા થઈ એ બાબતે આખા સમાજમાં રોષ છે અને આજે આણંદ કલેક્ટર કચેરી ખાતે સમગ્ર ગુજરાતના તમામ સંગઠનો અહીંયા કડકમાં કડક કાર્યવાહી થાય, દોષિતો જલ્દી પકડાય અને જાહેરમાં આ દોષિતોને ગોળી મારવામાં આવે એવી લાગણી સાથે આજરોજ આણંદ કલેક્ટર શ્રીને આવેદન આપવામાં આવ્યું છે, જેમાં ભાથી સેના ક્ષત્રિય યુવા સંગઠન તમામ સાથ સહકાર સાથે અહીંયા અમે સૌ ઉપસ્થિત રહ્યા છે.